નરેન્દ્ર મોદી વિકાસ મિશનના ગુજરાત વિભાગના હોદ્દેદારોની વરણી અને સોગંદ વિધિ કાર્યક્રમ યોજાઈ ગયો. નરેન્દ્ર મોદી વિકાસ મિશનના રાષ્ટ્રીય અધ્યક્ષ વિનોદકુમાર વિદ્યાર્થી તથા ગુજરાત પ્રદેશ પ્રમુખ રામસિંહભાઈ કરંગિયાની ઉપસ્થિતિમાં ગુજરાત પ્રદેશના હોદ્દેદારોની વરણી તથા તેઓની સોગંદ વિધિ કાર્યક્રમ આજરોજ ગાંધીનગરના સરગાસણ ખાતે યોજાઈ ગયો, જેમાં રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ મહિલા સેલ તરીકે લતાબેન પટેલ, રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે સુરેન્દ્ર પ્રસાદ મૌર્ય, રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ ક્ષત્રિય રાજપૂત મિશન તરીકે માધવસિંહ રાજપૂત તથા પીઆરઓ અને મીડિયા પ્રભારી તરીકે વિજયભાઈ ઠક્કરની નિમણૂક કરવામાં આવી. તેમજ આ તમામ નિમણૂક પામેલ હોદ્દેદારોની સોગંદવિધિ પણ કરવામાં આવી અને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ દાદુભાઈ રૂપાણી તથા રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ ગુરપ્રીતસિંહ ભાટિયા તેમજ દિનેશ રૂપાણી વગેરે ઉપસ્થિત રહ્યા. નરેન્દ્ર મોદી વિકાસ મિશનના રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા નવા મનોનીત હોદ્દેદારોની મિશનની કામગીરી અંગેની પ્રાથમિક સમજ આપવામાં આવી અને આગામી 2024ની લોકસભા ચૂંટણીના સંદર્ભમાં સક્રિય ભૂમિકા નિભાવવા માટે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. રિપોર્ટર વિજય ઠક્કર, ગાંધીનગર.